अगर ये वीडियो आपको पसंद आया है तो लाइक करना और शेयर करना मत भूलें। सब्सक्राइब करें Aakar Films के YouTube channel और Facebook page को। ऐसे ही लेटेस्ट वीडियो पाने के लिए बेल आइकन पर क्लिक करना मत भूलें।
બોલ સદગુરુ મહારાજની જય. ઘણી બધી મહાપુરુષોએ પોતપોતાના અનુરૂપની અનુભવની વાણી પીરસી. આત્મા પરમાત્માની વાત પણ થઈ ગઈ. વાણી ઉપર પણ ઘણી બધી વાત થઈ. પરમાત્માની જે વાત છે, અનાદિકાળથી અત્યાર સુધીના પુરુષો આત્મા પરમાત્મા ઉપર ઘણી બધી વાત કરી ગયા. તો પરમાત્મા ઉપર આટલી બધી શું કામ વાત કરવામાં આવી? કારણ કે પરમાત્માનું બનાવેલું છે એ આ દુનિયામાં એક સરખું છે. માણસનું બનાવેલું છે એ બધું ઊંચા નીચું છે, એમાં પક્ષપાત છે, એમાં બધું છે. માણસનું બનાવેલું એમાં ભેદભાવ હોય, પણ પરમાત્માના બનાવેલામાં ક્યારેય ભેદભાવ હોય નહીં. શરીર અનંત બનાવ્યા, પણ બધાય શરીરની અંદર જે રચના ફિટ કરી એ પરમાત્માએ સરખી જ ફિટ કરી છે. એટલે સાખીની અંદર કીધું કે એક મીટ્ટી, એટલે બધા શરીરો એક જ માટીથી બનેલા છે. એક મિટ્ટી એક કુંભાર, એક હે સબકા સર્જનહાર, એક ચાક સે સબ ચિત્ર બને, નાદ બૂંદ કી મધ્ય સમાય. એક ચાક ઉપર જેમ કુંભાર છે બધા રમકડા બનાવે, એમાં બધા એક જ ચાક ઉપરથી આ બધા શરીરો બનાવેલા છે. એટલે પરમાત્માને ધન્યવાદ છે. પછી પરમાત્માનું બનાવેલું હોય આ દુનિયામાં એની કોઈ નકલ ન કરી શકે. માણસનું બનાવેલું એની નકલ થાય, પણ પરમાત્માનું બનાવેલું હોય એની નકલ ક્યારેય ન કરી શકે. પછી પરમાત્માનું બનાવેલું હોય એ અસીમ હોય, અમાપ હોય અને અક્રિય હોય. પરમાત્માનું બનાવેલું છે એનું ક્યારેય માપ ન લઈ શકાય. શું કરવા? આ આકાશ છે, આકાશને હજી સુધી કોઈ માપી શક્યું નથી, એ પરમાત્માની રચના છે. આ પવનનું કોઈ હજી કોઈ માપ નથી લઈ શક્યું, આ પૃથ્વીનું કોઈ માપ નથી. અગ્નિ તો આપણા બધાયના ઘરના રસોડા કરે અગ્નિ, તો પરમાત્માનું બનાવેલું હોય, અસીમ હોય, અમાપ હોય અને અક્રિય હોય.
પછી પરમાત્માનું બનાવેલું હોય એમાં ભેદભાવ ન હોય કોઈ દિવસ. માણસનું બનાવેલું હોય એ ભેદભાવ. પાણી છે તો પાણીનું કાર્ય શું છે? તો બધાય કોઈ પણ પીવે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી, યહૂદી, કોઈ પણ પાણી પીવે તો પાણીનું કામ છે એ બધાની પ્યાસ બુઝાવે અને નાવ તો બધાના શરીર સ્વચ્છ કરે. એટલે પરમાત્માનું બનાવેલું છે અસીમ છે. બધા પરમાત્માનું બનાવેલું, સૂર્યચંદ્ર પરમાત્માનું બનાવેલું છે, બધાને કામ આવે. માણસનું બનાવેલું છે એ કોઈને કામ નથી આવતું, એ અમુક સીમિત પૂરતું જ હોય છે. એટલે એક મિટ્ટી એક કુંભાર એક હે સબકા સર્જનહાર, નાદ અને બૂંદ કે મધ્ય સમાય. એમ કીધું કે આ સમાણો ક્યાં? તો કે નાદ અને બૂંદની મધ્ય સમાય. એટલે નરસિંહ મહેતા એની વાણીની અંદર એમ કે છે, અખિલ બ્રહ્માંડમાં તું એક શ્રીહરિ, આ જુજવા રૂપે અનંત ભાષા, જુદા જુદા જેમ એક માળાની અંદર અનંત જુદા જુદા મોતીડાથી આપણે જુદો જુદો ભાષા છે, પણ એની અંદર દોરો એક છે. બધા શરીરોની અંદર આત્મા રૂપી દોરો એક છે. અખિલ બ્રહ્માંડમાં તું એક શ્રી હરિ, જુજવા રૂપે અનંત વાસે. આ દેહમાં દેવ તું છો. હરેક દેહની અંદર આપણે માની છીએ આત્મા બધેમાં એક છે, પણ આપણે આત્મા ભાવે વરતતા નથી. ખરેખર વરતવું જોઈએ. જ્ઞાન, તમારું જ્ઞાન ગમે તે જ્ઞાન છે, એ જ્યાં સુધી જ્ઞાન વિજ્ઞાન ન બને, એ જ્ઞાન રેણીમાં ન આવે, એ જ્ઞાન જીવનમાં ન ઉતરી, જ્ઞાનનો કોઈ અર્થ નથી. તમે કેટલું સમજો છો, કેટલું બોલો છો એનો કોઈ અર્થ નથી. તમે જીવનમાં કેટલું મૂકો છો એ જ જ્ઞાન ફાયદા કરે, બાકી કોઈ જ્ઞાનનો કોઈ ફાયદો નથી. અને જ્ઞાન અસર ઇફેક્ટ ક્યારે કરે? કોઈ પણ વસ્તુ અસર ક્યારે? પણ તમે જીવનમાં મૂકો તો જ તકલીફ પડશે. બાકી તો સાંભળવા વાળા કેટલા આવ્યા ને મારા જેવા બોલવા વાળા કેટલા આવ્યા ગણાય ભાઈ, સાંભળવા વાળા કેટલા આવ્યા ને સંભળાવવા વાળા કેટલા આવ્યા ને આવશે તે હજી મારા પછી કેટલા સંભળાવવા વાળા આવશે. પણ જીવવા વાળા ક્યાં? જીવશે એને જ ફાયદો થાય. જ્ઞાનનો ફાયદો, જ્ઞાનને તમે ભલે 100% ન પણ 10% પ્રયોગમાં મૂકો. નરસિંહ મહેતા જેવું આપણે થાય તો સમજી લેવાનું કે આપણે ભક્તિમાં કંઈક પગ પસરો કર્યો. નરસિંહ મહેતાને 350 નાગર બ્રાહ્મણોને હાથ બહાર મૂકી દીધા. આજ કોની એવી તૈયારી છે? મીરાબાઈની હાલત બગાડી નાખી, જીવણ બાપાની હાલત પૂછો. જેટલા જેટલા સંતો આ ભજનમાં બોલ્યા, તુજસે મિલા તો મેં સબસે બિગડે કૈસા ખેલ રચાયા, હે નાથ રે નિરંજન તેરા ઘર તો અકળે, કોક નર પોઈચા મથી મથી. તુજસે મિલા, જેમ જેમ તમારું સત્ય બાજુ હોવું થાય, તમારું સત્ય બાજુ જીવન થાય. સત્યની એક ઓરિજિનલ તાસીર શું? સંતોને શું કામ તકલીફ પડી? તો કે સત્ય એક આગ છે, સત્ય પ્યોર આગ છે. જેમ જેમ તમે સત્યની નજીક જાઓ ને એમ બધું તમારું ખતમ થતું જાય. આપણે એમ કહીએ આત્માના મા બાપ તો નથી હજી. હમણાં જ ભજન અહીં ગવાતું હતું, એસો ખેલ રચો મેરે દાતા, જહાં દેખું તહાં તું કો તું. હમણાં કબીર સાહેબની વાણી બોલે, આ કીડીમાં તું નાનો લાગે, હાથીમાં તું મોટો ક્યું, બની મહાવતને માથે બેઠો તો હાંકવા વાળો તું કો તું. હવે આત્માની વાત કરીને માં નથી, બાપ નથી, કાકા નથી, કુટુંબ નથી, જાતિ નથી, વર્ણ નથી, જન્મ નથી, મરણ નથી, આ આત્માને કાંઈ નથી.
હવે અહીંયા આપણે આપણો પેલા પૂરો પરિચય મેળવો નહીં અને બીજાનો પરિચય ગોતવા આપણે નીકળી ગયા. ખરેખર પોતે પોતાના આત્માને જાણવો જ એટલો બધો મુશ્કેલ છે. બીજાને તમે કેમ જાણી શકો? બીજાનો પરિચય તમે કેવી રીતે મેળવી શકો? અને જે પરિચય તમે બીજાનો મેળવો ને પરિચય તમારો ખોટો હોય, કારણ કે અંદર એક જ રહી શકે, આમાં બીજો રહી શકતો. પોતાનો જ પરિચય મેળવો, પોતાના આત્માને ખુદ ખુદના દર્શન દીદાર કરવા જ એટલા બધા મુશ્કેલ છે, તો બીજાનો પરિચય તમે ક્યાંથી કરો? અને કદાચ તમે બીજાને જાણી લ્યો તો તમારું જાણવાપણું, બીજાને જાણવાપણું તમારું ખોટું છે. આત્મા એક છે, પણ અંતરની રમત બધી જુદી જુદી છે. એક શરીરની અંદર એક ગુરુ શિષ્યનો જે સંબંધ છે ને એ ઊંચ નીચ સંબંધ છે. ગુરુ એક સ્ટેજ નીચે છે સંકેત કરે છે. ભવાનીદાસ મહાત્મા બોલ્યા, નહીં નાદનો નહીં બુંદનો, આમાં કોણ ગુરુ ને કોણ ચેલો? જળહળ જળહળ જ્યોતિ જલે તેને આપે ફરે અકેલો. અહીંયાના કોરા કાગળ લાવો તો આમાં કોરું થાવું ઈ વાંધો છે. કોરું થાવું એટલે જેથી તમારો માના પેટેથી જન્મ થયો ત્યાં સુધી રાખો તોય ભલે, ને અંદર માના પેટમાં પાછા વૈયા જાવ તોય ભલે, ત્યાંથી પછી બાપના સુકૃતમાં વૈયા જાવ તોય ભલે, અને જ્યાંથી આવ્યા ત્યાં વૈયા જાવ તોય ભલે, પણ ઈ કોરું કાગળ તેથી તમને કાંઈ ખબર નથી. હવે સદગુરુ પાસે જઈને આવા થાવ, કારણ કે તમને બીજી ખબર નથી આ શું કરવા વાત કરવામાં આવે છે. જન્મની સાથે તમારું જે અસ્તિત્વ, જે તમારું સ્વરૂપ હતું જન્મ સાથે, એવા તમે નહીં થાવ ત્યાં સુધી મૃત્યુના દ્વાર નહીં ખુલે કોઈ દિવસ. તમારું જ્ઞાન એ આઈનું છે, બે કોડીનું છે. આ જ્ઞાન છે ને બે કોડીનું છે, કારણ કે ભવાનીદાસ મહાત્મા બોલ્યા છે, ભાઈ જ્ઞાન ધ્યાન છંદરાગ અને પહોંચે નહીં વૈરાગ. જ્ઞાન ધ્યાન છંદ અને શરીર ઉપરનો કોઈ વૈરાગ એને પહોંચે નહીં વૈરાગ. ભોજનિયા જેને ભાવે નહીં, જેને વચનનો આહાર, જંત્રીનો બજાવનાર કોણ છે? જેવી જંત્રી બધાના શરીરમાં શબ્દ રૂપી જંત્રી જેને જેવી વગાડવી એવી વાગે. સંતોય હારી વગાડી કોક સોડાઈ કાઢ નાખે એવી વગાડે, એ તમારા હાથની વાત છે. પણ ગુરુ પ્રતાપે વાણી ફરી ગઈ. હમણાં મહારાજ બોલ્યા, ભાઈ ગુરુ પ્રતાપે જે વાણી કાતર જેવી હતી કે જેને અડતા હતા ને એકના બે થતા હતા, ઈ જ વાણી છે એ હોય જેવી બની. ગુરુ મળે તો શું કરે? તમારી વાણીમાં ઈ જ ફેર પડ્યો કહેવાય. ગુરુ મળ્યા ત્યારે એકના બે નતા મળ્યા ત્યારે ભેગા થઈને જુદા કરતા હતા, ગુરુ મળ્યા પછી ઈ ધંધો કરતા હોય તો તમારા ગુરુને ઘણી વાર છે હજી. ભાઈ વાણી અમારી ફરી ગઈ એટલે હું ફરી ગઈ? હે ભાઈ, વાણી ફરી ગઈ, એની વાણીમાંથી વિવેક આવી જાય, વિનયતા આવી જાય, નિર્મળતા આવી જાય. ભાઈ મળ વિક્ષેપના આવરણ તમારી વાણીમાં આવી જાય. એ જ વાણી કોકે કોકના ઘરના દીવા પ્રગટાવ્યા તો કોકે ઈ જ આગથી કોકના ઘર હોતક હળગાવ્યા છે. આગ બે કામ કરે, દીવો પ્રગટાવી શકે અને ઘરે હળગાવી શકે. તમારી વાણીએ શું કામ કર્યું તમે તમને પૂછી જઈજો ભાઈ. વાણીનો મતલબ સદગુરુ મળે ત્યારે તમારી વાણી છે પરમાત્માની સ્વરૂપ બની જાય છે. એટલે જેમ જેમ ભીતર ઉતરો, કારણ કે અહીંયા જગતનો હિસાબ નથી કાઢવો. જ્યારે જ્યારે તમે એકલા બેઠા હોય, અંતર ધ્યાન, બધા મહાપુરુષો અંતર ધ્યાની બન્યા, તો અંતર ધ્યાની બની અને તમારે તમારા જીવનનું વિશ્લેષણ કરવાનું, તમારે તમારા જીવનનું અવલોકન કરવાનું કે ભાઈ મારું જીવન શું છે અને ખરેખર શું હોવું જોઈએ. સંત સમાગમ રોજ રોજ આપણે કરી, સંતોના સાનિધ્યમાં, ગુરુના સાનિધ્યમાં, તો આપણા જીવનની અંદર કંઈક પરિવર્તન આવવું જોઈએ. સંતોના સાનિધ્યમાં બેહાથી આત્માને જાણી છે તો શું કરવા જન્મની સાથે તમે જેવા આ દુનિયામાં આવ્યા, કારણ કે મૃત્યુનો દ્વાર, પરમાત્માનો દ્વાર એવો છે કે તમારા દુનિયાના કોઈ સંબંધી હાલે એમ નથી. અને જ્યાં સુધી તમારી અંદર કાંઈ પણ જ્ઞાન હશે, હા છેલ્લી અવસ્થા સુધી હું આત્મા છું એવી સમૃદ્ધિ રહી તો તમને શાંતિ મળે. આત્મા તમારી સુરતીમાં સમૃદ્ધિ સ્વરૂપે રહી કાયમી માટે કે હું આત્મા છું, હું આત્મા છું, હું આત્મા છું. પણ ઘડીકમાં પાછા કોકના દીકરા થઈ જાય ને કોકના બાપ થઈ જાય ને કોકના દાદા થઈ જાય ને કોકના મામા, એટલે માથાકૂટ આવવાની જ છે ભાઈ. જો તમે સંબંધોથી પર જાઓ ત્યાં પરમ શાંતિ છે. કારણ કે મૃત્યુ એક્સેપ્ટ નથી કરતું કોઈ પણ. પરમાત્માના દ્વારમાં તમે કાંઈ પણ લઈને જઈ શકતા નથી. આ દુનિયામાં છેલ્લી સમૃદ્ધિ બધી વિસમૃદ્ધિ થાય. જેટલી સમૃદ્ધિ તમને અહીંયા આવ્યા પછી જે સમૃદ્ધિ થઈ હોય, જે યાદી બની હોય, એ બધું વિસમૃદ્ધ થાય ત્યારે મૃત્યુનો દ્વાર ખોલે. હા, જ્ઞાન, સંતોનો સમાગમ, સદગુરુનો સાથ છે એ જીવનને પાર ઉતારવા માટે છે. પણ એ બધાય રસ્તાના હથવારા છે. ગુરુ, સત્સંગ, ભજન, સંતો એ તમારા જીવનરૂપી માર્ગના સથવારા છે. કારણ કે તમારી મંજિલ જન્મની પહેલા તમારી મંજિલ હતી, આત્મા જન્મ પહેલા હતો. જન્મની સાથે ગુરુએ તમને પાછી સમૃદ્ધિ કરાવી અને મૃત્યુની પાર પણ આત્મા છે જ કાયમી માટે. એ આત્મા છે એ કાયમી માટે હોય તો કેવી રીતે હોય? શરીર ન હોય તો. શરીર ન હોય અને આત્માને આપણે જાણો હોય તો શરીર ન હોય તેથી આત્મા હોય. પાંચ તત્વની અંદર કાયમ આત્મા છે જ ભાઈ. પણ મજા જ કેની છે? એક ભજનમાં સાહેબ કબીરે લખ્યું છે, હતા અથાગ. અથાગનો મતલબ થાય વ્યાપકમાં. હતા અથાગ થા સુધ પાઈ, એટલે શરીરમાં આવ્યો. હતા અથાગ થા સુધ પાઈ, સાયર લહેર સમાઈ, ઢીમર જાલ ક્યુ કરી ડાલે જબ મીનહી હો ગયા પાની. જો ગુરુ મળે તો પછી કોઈ ઢીમર એને કોઈ ઝાડની અંદર ફસાવી શકતો નથી. સત્યની પ્રતીતિ થાય પછી તમારામાં શું ફેર પડે?
સત્યની પ્રતીતિ થાય તો તમારામાં વેમ, શંકા, કુશંકા, જે અંધશ્રદ્ધાની અંદર ફસાયેલો છે આ જીવ, વારે વારે મેલું, આ ચોખ્ખું, મેલું, આ શુભ, આ અશુભ, આ બધું મગજમાંથી કાઢો બધું. સદગુરુ મળે, એક સત્ય ઉપર તમને કાયમી માટે નિષ્ઠા આવે તો તમારી બધી ભય, ભ્રમણા અને ભ્રાંતિ બધી વહી જાય. ભાઈ, આ દેહમાં દેવ તું છો, તત્વમાં તેજ તું છો, શૂન્યમાં શબ્દ બની અને વેદ વાંચવાળો તું, શબ્દ તું બન્યો છો, શૂન્ય તું બન્યો છો અને વાંચવા વાળો તું નો તું છો, બીજો કોઈ છે નહીં. હમણાં ઘણું બધું બોલાણું, ચોરમાં તું ચોર બની બેઠો, બદમાશોમાં માલે તું કરી ચોરીને ભાગવા લાગ્યો તો પકડવા વાળો તું નો તું. હવે રામમાં રામ હોય તો રાવણમાં બીજો કોણ હોય? એમાંય રામ જ હતો રાવણમાં, પણ એના ગુણ આપણને ગમતા નથી. હવે ઓલા રામે ઈ રાવણને માર્યો. હવે આ એક એક ઘટની અંદર આ બધાય પદ પડ્યા છે. એક રામ છે એ ઈ રાવણને મારી નાખવાથી રાવણનો ખાત્મો થતો નથી. હર દેહની અંદર આ બે સ્વરૂપો છે. આખે આખી રામાયણ છે દેહ ઉપર છે. હવે આપણે આપણા રાવણને મારવો જોઈએ. આપણે શું મારવો જોઈએ? અહંકાર રૂપી રાવણ આજે હરેક શરીરની અંદર જીવતો છે અને જ્યાં સુધી ઈ રાવણ મરે નહીં ને ત્યાં સુધી રામરાજ કોઈ દી આવે નહીં. બાકી બધી વાતું છે ભાઈ, આ બાકી બધી ખોખી ખોખી વાત. તમે તમારા રાવણને માર્યો કોઈ દી? જય ગુરુ મહારાજ. અને તમે મારો સત્સંગ છે, તમે તમારી જાતને પૂછી લેજો કે જીવે છે કે મરી ગયો તમારો રાવણ. જ્યાં સુધી રાવણ ન મરે ત્યાં સુધી કોઈ દી રામરાજની સ્થાપના કોઈ દી ન થાય. તેથી ત્યાં સુધી કોઈ દી પ્રેમ પ્રગટ ન થાય. આજ માણસ માણસને જોઈ અને માણસ વચ્ચે પ્રેમ પ્રગટ નથી થતો. આટલા આટલા સત્સંગ કરવાનું કારણ તો ઈ જ ને, પ્રેમ પ્રગટ થાય. આત્માને જાણી લેવાથી શું ફાયદો? આત્મીયતા આવી તમને? કોઈના દુખે દુખી થયા? હમણાં પદની અંદર એક નરસિંહ મહેતાની વાત કરી હતી. વૈષ્ણવ જન તો તેને કહીએ પીડા પરાઈ જાણે, સકળ લોકમાં સૌને વંદે નિંદા ન કરે. હે વૈષ્ણવ જન તો તેને કહીએ, એ પીડા પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને કહી, સકળ લોકમાં સૌને વંદે, આ નિંદા નો કરે કોઈની રે. સકળ લોકમાં સૌને વંદે. અને આવા કરતા હોય તો કાઢ નાખજો, જો સત્સંગમાં આવ્યા હોય ને જો કાંઈ સત્સંગનો શબ્દ અડે તો. સકળ લોકમાં સૌને વંદે, નિંદા નો કરે કોઈની રે. વાચ કાચ મન નિશ્ચળ રાખે, જન જન જનની તેની રે. વૈષ્ણવ જન તો તેને કહી. મોહ માયા ને મમતા ત્યાગી, દ્રઢ વૈરાગ જેના મન મારે. મોહ માયા ને મમતા ત્યાગી, દ્રઢ વૈરાગ જેના મન મારે. રામ નામ સુતાળી લાગી, સકળ તીરથ એના તન મારે. વૈષ્ણવ જન તો તેને. મહાપુરુષો કેવું બોલ્યા ને આપણે કેવું જોઈએ. તોરલ કે દેશ ફરી દેસાવર ફરી, માળું જોયા લખચાર, જેને જોઈને મારા નેણા ઠરે એવા માળુનો પિયો દુકાળ. બીજા ધોળમાં બોલ્યા, હંસા નાભી ઠરે નેણા હશે દુર્લભ આવા સંજય. અત્યારે જોવો નાભી ઠરે છે, બળતરા થાય સીધી. અત્યારે જો સીધી બળતરા થાય. આપણા સંતો પદમાં આવું બોલ્યા, નકર દર્શન થવા, દર્શનથી શાંતિ થાવી છે. હંસા નાભી એ ઠરે ને નેણા હસે, જેના દર્શનથી દુઃખ દૂર થાય, દુર્લભ આવા સંતો છે. હંસા નિર્મળતા હોય જેના નેનું. આપણે નજર મિલાવી તોય ખબર પડી જાય કઈ નજરથી જોવે, નો ખબર પડી જાય. અકલ પારખે આદમી, નકલ પારખે ના, હીરા પારખે જવરી, શબ્દ પારખે. હંસા નિર્મળતા હોય જેના નયનોમાં, દોષ દ્રષ્ટિ સંતોના દર્શન કરતા. ખાલી તમે એના સદે આ નરસિંહ મહેતાનું આ પદ એટલા માટે કહું છું કે રામ નામ શું તાળી લાગી તો કે સકળ તીર્થ એના તનમાં. એવા પુરુષોના તમે સદે દર્શન કરી લો ને, તમારા વિચાર ફરી જાય ભલાવાળા. એ તમારા વિચારોની અંદર બધી વાસના મંડે હળગવા. આ મહાપુરુષોની ચેતનાનું તાકાત છે. સંતો અબ મેરા મન તીર્થ સા હો ગયા. જ્ઞાની પુરુષને તમે જોવો ને તો એને પછી તીર્થ ન કરવા પડે, એનું મન તીર્થ બની જાય. ઓશો બોલ્યા છે, અબ મેરા મન તીર્થ સા હો ગયા. રોહિદાસ બાપા બોલ્યા છે કે મન ચંગા તો કથોટી મેં ગંગા. આ પવિત્ર થવા જવું પડે ને, ગંગા જમનામાં કુંભના મેળે નાવા એટલે જ જવું પડે ને. પણ તમે અંદરથી પવિત્ર થઈ જાઓ ને તો તમારી પવિત્રતા જે રહી તમારી આંખથી દેખાય, તમારી વાણીમાં પવિત્રતા દેખાય, તમારા વિચારમાં દેખાય. પવિત્ર હોય એને સાંભળવું પણ પવિત્ર જ ગમે. એ ગોબરું કોઈનું સાંભળે નહીં. તમે તમારા ઘરનો કચરો વાળી અને બીજાના ઘરે ફળિયામાં નાખવા જાઓ તો તમે નાખવા દ્યો કોઈ? કોઈ એના ઘરનો કચરો વાળે, ઈર્ખા અદેખાય રૂબી કચરો હોય અને તમારા ફળિયામાં નાખવા આવે તો નાખવા દ્યો છો? ઈર્ખા તો તમે એક કાને થઈને સાંભળો, બધા નથી સાંભળતા. કોઈ એમ કીધું ભાઈ નથી સાંભળવી, ભાઈ તારી બંધ કર. અને એ કચરો જ છે, એ જ તમારું માનસ બગાડે છે.
વિચારોનો જન્મ શેનામાંથી થાય? વિચારોનો જન્મ વિષયો ઉપરથી થાય. 5 વિષયો છે, તો વિચારોનો જન્મ વિષય, તમને કયો વિષય વધારે ગમે છે એની ઉપરથી વિચારનું સર્જન થાય અને વિચાર છે કર્મ બની જાય. તો હર હંમેશની માટે સત્ય વિચાર બાજુ ખેંચાણ થવું જોઈએ, મહાપુરુષ બાજુ આપણું ખેંચાણ હોવું, સત્સંગ ભજન બાજુ આપણું. ભાઈ વણ લોભી, નરસિંહ મહેતા કે વણ લોભી કપટ રહિત કામ ક્રોધ જેને નવાઈ જા. હાવ જો વિષયો ન હોય. હમણાં અમારા આત્મારામ બાપુની આ રજનીભાઈ વાત કરી હતી, અમે 11 તારીખે અહીંયા 18 તારીખ હતા. જો વિષયો પરમાત્માનું બનાવેલું આ દુનિયામાં કોઈ વસ્તુ ખોટી ન હોય, વિષયો ખોટા ન હોય, વિષયો ન હોય તો આપણા શરીરો ન હોય. ભાઈ કામ ક્રોધ લોભ મોહ અહંકાર ખોટા નથી, પણ એનો ઉપયોગ જે માણસ કરે છે એ ખોટું છે. પરમાત્માનું બનાવેલું છે, આ દુનિયામાં કોઈ વસ્તુ ખોટી ન હોય. ભાઈ જન્મ બરોબર છે, જીવા બરોબર છે અને મૃત્યુ પણ બરોબર છે. એટલે પરમાત્માનું બનાવેલું ખોટું ન હોય, પણ આપણા વિષય ઉપર આપણો કંટ્રોલ હોવો જોઈએ. એટલે નરસિંહ મહેતા કહે છે વર્ણ લોભી કપટ રહિત કામ ક્રોધ જેને નવાજા ભણે નરસૈયો આવા પુરુષના દર્શન કરતા મેં કુળ 71 તર્યા. હવે જેને આત્માનો બોધ થઈ જાય પછી એને પિતૃ પાવા ન પડે. શું કરવા કે એના પિતૃ છે એ બધા આત્મા જ હતા. ભાઈ તો આત્મા હોય તો આત્મા પછી પાણી ન પીવે, કારણ કે જે જન્મતો નહીં મરતો નહીં એને શું તમે પાણી પીવડાવો? આ નરસિંહ મહેતા એમ કે છે ભણે નરસૈયો મેં આત્મદર્શન કર્યા પછી એના 71 કુળ તેરા. નરસિંહ મહેતાને ખબર પડી કે મારી 71 પેઢીમાં બધા શું હતા. એટલે જેને આત્માનો બોધ થઈ જાય છે એ તમામ ભ્રાંતિ ભય બ્રાહ્મણમાંથી બહાર નીકળી જાય છે અને તમામ જીવન જે પાછળનું જીવે છે એ ચોખ્ખું જીવે છે. એટલે હું અહીં મારી વાણીને વિરામ આપું છું. ઘણા બધા વક્તાને સાંભળવાના છે. બોલ સદગુરુ મહારાજની જય.